ખાવાનું થઈ ગયું છે મોડું.
લે, મરસા તો આખા આખા લાખ પરા કે નહીં?
આખા નાખા લાખો આ શેરટો થઈ જશે.
મરસા વાટેલો પણ મારે મો તો આ ભાળે.
ભાળે તો ભાળે, ખાવા નહીં જોતું.
તે ખાવા જોવે પણ આખા આખા લાખ પરા કે નહીં?
ના ના, લ્યો હટ હેડો, ફટાફટ વાટ દો, હેડ દો મરસા. આ તુવેરની ફળીઓ આવી, મોંઘા ભાવની ફળીઓ લાવી છે ને મરસા વાટીને શાક બનાવવાનું છે આજ.
અને આ તુવેરની ફળિયાનું?
હોય.
પણ આ મને મારી શરમ આવે છે મરસા વાટતા.
હોય. પાછા વધારે ન લાગતો ન કે પછી પેન્ટે ને પકડવારો પાછા.
પેન્ટ કેમ પકડવાને એના?
દોડવું પડશે.
કેમ કેમ દોડવું પડે?
શેરટો થઈ જાય ઘણો મરસા વાટો તો.
એવું એમ?
હોય.
કેટલા વાટી આલું?
ફટાફટ ઉતાવળ કરો.
ઉતાવળ તો હવે ફાવશે ફાવશે એવો વાર છે.
આ 100 વાગી ગયા છે, ખાવા ચેટણે થાય. એક તો આખો દાડો ધંધો કરો ને બસ.
પણ અમારા મર્દને તો વાટલ મરસા પાછા મેઠા થાય. મર્દને વાટ મરસા અને ભલ ભલા ના મોઢામાં લાળું પડે એવું હોય પાછા. અમારા વાટલ મરસા તો એવો હોય પાછા.
લહણ લાખ દુખું બધું.
તમે કોઈ દાડો મર્દનું કરેલ ખાવા ને અને તો પાછો વઘારતી વઘારતી ને પાછો હું વઘારેલી છે ચલ તમે.
ઓય, તમે વઘાર દો પણ ઉતાવળ કરીને હટવાટો.
ગાય ગા હમણાં.
ઓય.
મરસા તો મને જબર ભાવે છે.
બસ તાર.
મારા દાદા આમ વાટતા અને હું આમ વાટું.
ઓય.
બરોબર.
પેલા વાટીને ખાતા ને એટલે તેમાં હવે તમને તેમાં શીખવાડો.
આ મરસા કોઈ પથરો વાગે છે ને હા ભલભલાના મોઢામાં તો લાળો પડતી છે.
એટલે હા.
બરાબર. અને આપણે તો ખાવા એને હાલ છે.
લહણ લાખ દું ઘણું.
ઓહો, આ લહણ બહણ હાલ આ બધી અમારે એક જ કરવાની લહણ બોલવાની.
એટલે શાક ઓય, ઓય.
આ તો ભાઈ આપણે ના, આવો ધંધો નહીં કરવો ભાઈ.
બધું કરવું પડે. ધંધો કેમ ના કરાય? ધંધો તો કોઈ બી કરાય. મરચાં વટાય, શાકે વઘરાય, લાકડા લેવાય દવરાય, સાણો કોઈ કરાય.
ના ભાઈ, આ બૈરાનું કામ અમારે ના ચાલે. જો અત્યારે મજૂરી જાત્રા હું હારું, પણ આ ખાવાનો તો ઉપાધિ વાતો વાતો છે.
તમે પૈણવા આયા તાર બધી આ બોલી કરી નથી કે હું બધું કરીને આલીશ?
ના, એવી ચા બોલી કરી હતી મેં?
બધી બોલી કરીને પછી ફેરા ફર્યા હતા.
ના, આપણે ખાવાનું નહીં બોલી કરી એવી કઈ.
બધું કર્યું તું.
તો આવું ખોટું ના બોલ.
કે મંજૂર થઈ, કે મંજૂર થઈ, કે આવ મંજૂર છે.
આવું ખોટું બોટું બોલીશ ને આખા અમારા મરસા બગડાઈશ તો પાછો ખોટું બોલી દો.
ભરી લાવીશ ને કે શાકે વઘારીશ કરું, એવી તો મંજૂર કરીને તમે પૈણ્યા છો, કે એમને એમ નથી કે પાય લાયા મને તારે. આ મરસા વાળતા વાળતા બોલાયા છે તે ધોળી હેડ્યા એકદમ મરસા વાળતા વાળતા. હમણાં ખાવું સારું લાગશે. અધૂરા મરસા રાખ્યા. આ તો મોડું મોડું ખાવા કરીને આલું છે અડધી રાતે.